વાંચવાનું કે સાંભળવાનું તો ભૂલી જ જઈએ છીએ એ કૃપાની ભૂમિ છે બેઠકજી એ કેવલ મહાપ્રભુજીની તપની કે જપની ભૂમિ નથી એ દૈવી જીવ ઉપર કરેલી કૃપાની ભૂમિ છે એક એક બેઠકજીમાં જઈને મહાપ્રભુજીની એ અહિતુકી કૃપા ગુરુ જ્યારે વરસવા લાગે છે ત્યારે ક્યાં પાત્રને જુએ છે કઈ રીતે શ્રી વરસ્યા એ ભૂમિ ઉપર કયા જીવ ઉપર ખરેખર તો એનું અવગાહન કરવાની ભૂમિ હોય છે ચોર્યાસી એ ચોર્યાસી બેઠક એ મહાપ્રભુજીના પરિશ્રમ જે દૈવી જીવ માટે મહાપ્રભુજીએ કર્યો એના પ્રમાણ છે મહાપ્રભુજીનું સર્વોત્તમ સ્તોત્રમાં નામ છે દૈવોધાર પ્રયત્માત્મા સતત દૈવી જીવોના ઉદ્ધાર માટે પ્રયત્નશીલ મહાપ્રભુજી છે જપવું એ ભક્ત માટે છે ઉચ્ચરવું વચનામૃત કરવા એ ભક્ત માટે છે શ્રી વલ્લભની પ્રત્યેક ક્રિયા એમના દૈવી જીવો માટે છે

કઈ રીતે મહાપ્રભુજી આપણા જીવનના સર્વથી અધિક સૌથી મોટા ઉપકારી મહાપ્રભુજી બને દુનિયાનો માણસ સંસારની વસ્તુ આપે અને એને જિંદગીભર આપણે યાદ રાખીએ પણ મહાપ્રભુજીએ ભગવાન આપણને આપ્યા અને એ વાત ક્ષણવાર પણ આપણે યાદ નથી કરતા ક્યારે એનો ઉપકાર નથી માનતો જીવનનો સૌથી મોટો ઉપકારી તો એ છે કે જે આપણો હસ્ત મેળા ભગવાન સાથે કરાવી સંસાર આપનારા સંસારની સાથે ખતમ થઈ જશે આ ઉપકારી જે ગુરુ છે એ જે આપે છે એ શાશ્વત છે આપનારો પણ શાશ્વત છે અને લઈને આપણે શાશ્વત બની જઈએ છીએ નશ્વર લીધું તો નશ્વર રહેશો ભગવાન શાશ્વત થયા તો ભગવાનને સ્વીકારનારા પણ શાશ્વત બની ગયા જીવવું એ કેવલ શરીરમાં ટકવું એ થોડી જીવન છે કોઈની સ્મૃતિમાં જીવવું કોઈના હૃદયમાં વસી જવું કોઈની પ્રેરણામાં વસી જવું એ પણ જીવન જ છે આજે પણ કેટલા કેટલા મહાપુરુષો શરીરથી નથી પણ આપણી પ્રેરણામાં છે આપણી સ્મૃતિમાં છે આજે પણ પ્રભુને ભોગ ધરતા હોઈએ ત્યારે મહાપ્રભુને યાદ કરીએ જ છે વ્યામો લીલા કરી મહાપ્રભુજી તો આસુરી જીવો માટે દૈવી જીવો માટે તો એ શાશ્વત છે આપણે ત્યાં તો પ્રસંગ પણ

તો સદાય પ્રગટ રૂપે ભૂતલ પર રહીશ અને આમાંથી કોઈ એક તત્વનો પણ આશ્રય કરશે તો સાક્ષાત મારો અનુભવ થશે મારા ગ્રંથમાં હું સદાય બિરાજ છું મારી માળાજીમાં હું સદાય બિરાજ છું મારા હસ્તાક્ષરમાં હું સદાય બિરાજ છું મારા વંશમાં હું સદાય પ્રગટ સ્વરૂપે છું અને મારી બેઠકજીમાં હું સદા પ્રગટ સ્વરૂપે બિરાજમાન છું આ શ્રી મહાપ્રભુજી વચન છે અને એટલે મહાપ્રભુજી ની બેઠક જીમાં શ્રી મહાપ્રભુજી આજે પણ પ્રગટ સ્વરૂપે બિરાજે છે જેને વચન ઉપર વિશ્વાસ ન હોય એને પછી કઈ વસ્તુમાં વિશ્વાસ આવે એક વસ્તુ યાદ રાખો પ્રભુ અને ગુરુ આ બંનેના વચન તમારી લોજિકમાં ન બેસતા હોય તો એ વિશ્વાસ રાખજો કારણ એ વચન પરનો વિશ્વાસ જે ચમત્કાર તમારા જીવનમાં કરશે એની કલ્પના આજે તમે કરી શકો એમ નથી તમારી લોજિકમાં ના એ બેસતા હોય કદાચ કે આવું થોડી થાય આવું કઈ હોય કથામાં સાંભળતા સાંભળતા તમને એવું થાય ભાગવતજીમાં ગીતાજીમાં અન્ય પુરાણોની કથામાં આવું કઈ હોય આવું કઈ થાય પણ કદાચ એ ન માની શકાય એવી વાત પણ તમને ભગવાનમાં માનતા કરી ઘણીવાર જ્યાં બુદ્ધિ સમાપ્ત થાય ત્યાંથી તો ઈશ્વર શરૂ થાય છે યતો વાચો વાંચો નિવર્તન તે અપ્રાપ્ય મનસા સહ જ્યાં જીવનું સામર્થ્ય પૂરું થાય ત્યાંથી ભગવાનના નો અનુભવ થાય છે તો શ્રી મહાપ્રભુજી ના વચન છે આ ચોર્યાસી બેઠક એ તો મહાપ્રભુજી ની ચોર્યાસી કુંજો છે કારણ કે મહાપ્રભુજી નું એક સ્વરૂપ એ સ્વામીજી નું સ્વરૂપ છે અને ભાવાત્મક ક્રમમાં એ પણ બતાવ્યું કે આ ચોર્યાસી બેઠક એ કેવલ બેઠક નથી શ્રી વલ્લભની ચોર્યાસી કુંજો છે જેમ વ્યાસજીના ચરિત્રમાં કે રચનાઓમાં નો આંક બહુ મહત્વનો છે અઢાર પુરાણ યા અઢાર હજાર શ્લોકો ભાગવતજીના અઢાર મહાભારતના પર્વો હોય અઢાર અક્ષોયની સેના હોય ગીતાજીના અઢાર અધ્યાય હોય વ્યાસજીના રચનાઓમાં એટી નો આંક બહુ મહત્વનો છે એમ પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજીના ચરિત્રમાં ચોર્યાસી નો આંક બહુ મહત્વનો છે મહાપ્રભુજીના ચોર્યાસી વૈષ્ણવ માનો મહાપ્રભુજીની ચોર્યાસી બેઠક માનો યા મહાપ્રભુજીને જે મંત્ર ઠાકોરજી આપ્યો એ બ્રહ્મ સંબંધ નો મંત્ર ચોર્યાસી અક્ષર છે એવા અનેક વિચ ચોર્યાસી હમણાં એ ચોર્યાસી ની બહુ ચર્ચામાં હું જતો નથી કારણ કે ચોર્યાસી લાખ યોની છોડાવનારું કોઈ તત્વ હોય તો એ મહાપ્રભુજીની આ ચોર્યાસી બેઠક છે નક્કી આપણે એ કરવાનું કે ચોર્યાસી લખ યોની યાત્રા કરવી છે કે ચોર્યાસી બેઠક ની યાત્રા કરવી છે કારણ કે ચોર્યાસી લાખ યોનીઓમાં ફરતો ફરતો જીવ આ જન્મમાં માણસ થયો એમાં પણ શ્રી ઠાકોરજીની એવી કૃપા થઈ કે માનવ દેહ પણ એક વૈષ્ણવના ઘરમાં મળે એવા પરિવારમાં જન્મ મળ્યો જ્યાં પ્રભુની ભક્તિ કરવાની બધી સુવિધા સૂચિનામ શ્રીમતા ગીતાજીના વચનોને યાદ કરું પ્રભુ આપણું વૈષ્ણવ પ્રભુએ ધારીને આપણને વૈષ્ણવ કુળમાં જન્મ આપ્યો છે તમે વૈષ્ણવ કુળમાં આવ્યા નથી ઠાકુરજી તમને મોકલ્યા છે કારણ એને આ જન્મમાં તમને સ્વીકારી લેવા છે પોતાના કરી લેવા છે પોતાના બનાવી લેવા છે એટલે ક્યારે એવું અકસ્માત ન ત્યાં હોત તમે વૈષ્ણવ જ થા તમે પ્રભુને ભજનારા જ થાત કારણ પ્રભુએ નક્કી કર્યું છે કે આ જન્મમાં મારે આને મારી સેવામાં લઈ લેવું છે આ પ્રભુની વ્યવસ્થા છે પ્રભુએ ધારીને આ કર્યું છે એમને માનતા કે અચાનક કોઈ સંજોગોથી થઈ ગયું અરે ના આ અચાનક તો આપણા માટે હોય છે પ્રભુ માટે તો બધું ગોઠવેલું જ હોય છે આપણી બુદ્ધિની બહાર હોય એ આપણને આશ્ચર્ય લાગે કોઈ જાદુગરનો એ ખેલ જુઓ તો જ્યાં આપણા લોજિકની બહાર દેખે આપણને ચમત્કારને આશ્ચર્ય લાગે પણ જાદુગરને આશ્ચર્ય નથી લાગતું એને તો બધુંય ગોઠવેલું છે એને તો કબૂતર છુપાવેલો જ છે આપણા માટે આશ્ચર્ય છે એમ પ્રભુએ બધું ગોઠવેલું છે આપણા માટે આશ્ચર્ય છે આપણે લાગે ઓ મને અચાનક મળી ગયું મારો વારો આવી ગયો મને તક મળી ગયો મને અવસર મળી ગયો તમને ખબર નહોતી ઠાકોરજીને બધી જ ખબર હતી મહાપ્રભુજીને બધી જ ખબર હતી કે આ ચોર્યાસી બેઠકના ઉત્સવમાં મારે આ ચોર્યાસી પરિવારને મનોરથી બનાવવા છે મારે આ કથામાં આ પરિવારને જ મનોરથિ કરવા છે આ ઠાકુરજીએ તો લખી જ રાખ્યું હતું તમને ઈચ્છા પછી થઈ તમને એમ થયું કે આમના ફોન થી વાત થઈ આનાથી વાત થઈ અરે ના એના હૃદયમાં વલ્લભે બિરાજીને તમને કેવડાવ્યું છે કારણ કે આ ઈચ્છા તો મહાપ્રભુજી અને જયારે આવો ભાવ હૃદયમાં જાગશે ત્યારે આ મનોરથ નો આનંદ અનેક ગણો વધી જશે કે જુઓ મહાપ્રભુજી મારો આપણે બધા જ ધન્ય થયા છે ભાગ્યશાળી થયા છે આ ચોર્યાસી બેઠકની ગાથા કથા અને મનોરથનો લાભ લેવા આપણે ત્યાં ધર્મમાં આટલા આપણા આધ્યાત્મિક કેન્દ્રો એટલે કે ધર્મ સ્થાનો માનવામાં આવે છે એક મંદિર બીજું હવેલી ત્રીજું ચરણ ચોકી અને ચોથું બેઠક આ ચાર સ્થાનો આપણા આધ્યાત્મિક કેન્દ્રો માનવામાં આવે છે પુષ્ટિ માર્ગમાં આખા વિશ્વમાં મંદિર એક જ છે અને એ છે નાથક દ્વારામાં આવેલું શ્રીનાથજીનું મંદિર ત્યાં મંદિર શબ્દ નો પ્રયોગ કરાય છે શ્રીનાથજી નું મંદિર છે કારણ કે ઇતિહાસ એમ કહે છે પ્રભુની લીલાના પ્રસંગો એમ કહે છે કે જયારે ત્યાં હવેલી મહાપ્રભુજી નકશા બનાવનાર હવેલી નો નકશો અને જેટલી વાર બનાવે તો ધ્વજા અને શિખર બની જાય મહાપ્રભુજી ના આશ્ચર્ય થાય કે મહાપ્રભુજી હવેલી એટલે સુસજ્જ ઘર નંદ બાબાનું ઘર નંદાલય એને હવેલી કહેવાય અને એનો મેપ બનાવવા જાય ત્યાં તો ઘર જેવું હોય પણ બની જાય શિખર ધ્વજા મહાપ્રભુજી આશ્ચર્ય થયું ને કહ્યું ત્રણ વાર આવું થયું એટલે શ્રીનાથજી ની સન્મુખ આવ્યા ને કહ્યું બાબા આ શું લીલા છે આ શું ખેલ કરો છો ત્યારે શ્રીનાથજી એ કહ્યું કે મારી ઈચ્છા જગુદ્ધારક રૂપે બિરાજવાની છે અને એટલા માટે મંદિરનો નકશો બને છે પ્રભુની ઈચ્છા જાણી મહાપ્રભુજીએ શ્રીનાથજી નું મંદિર સિદ્ધ કરાયું ત્યાં ધ્વજા અશિકાર એ રીતનું મંદિર સિદ્ધ થયું પ્રભુની ઈચ્છા મારે તો જગુદ્ધારક રૂપે છે સમસ્ત દૈવી જીવોનો ઉદ્ધાર કરવો તો મંદિર એક શ્રીનાથજી નું બીજું જ્યાં જ્યાં વલ્લભપુર દ્વારા સ્થાપિત થયું એ હવેલી કહેવાય અને હવેલી એ કેવલ શ્રીનાથજી નું સ્વરૂપ બિરાજી જાય એનાથી કોઈ હવેલી નથી થતી એ મહાપ્રભુજીના સેવાક્રમથી હવેલી થાય છે એ નંદાલયના સેવાક્રમથી હવેલી થાય છે બધા આપણે ભાગ્યશાળી થયા લંડન ખાતે કેવું સુંદર શ્રીનાથ ધામ રૂપે આપણને હવેલી મળી જાણે એ સ્થાન ઠાકોરજી એ પોતાના માટે પસંદ કરીને રાખ્યું આપણા સામર્થ્યમાં નહોતું વિચારવા જાઓ કે આપણે આ લઈ શકીશું ને અહીંયા શ્રીનાથજીની હવેલી થાય એ આપણા કોઈની કલ્પનાની બહાર હતું પણ વિચાર્યું ન હોય એવું કરી આપે એનું કૃપા ફેસલાઓ થતા હતા ચુકાદાઓ અપાતા કોર્ટ હતી જજ બેસતા હતા કોણે ધાર્યું હતું કે દુનિયાનો નાથ આવીને ત્યાં બિરાજી જવાનો છે તીર્થ બની જવાનો છે જ્યાં લોકો લઈને આવતા હતા ત્યાં લોકો હવે શ્રદ્ધા લઈને આવવા માંડ્યા છે ત્યાં જ્યાં તર્ક વિતર્કો થતા હતા હતા કાયદાઓ બતાવતા હતા ત્યાં હવે પ્રભુના સ્તોત્ર પાઠ અને કીર્તનો ગવાય છે વિચાર તો કરો આપણે સમસ્ત યુકે માં વસતા વૈષ્ણવે આ યુકે ની ભૂમિનું ઋણ ચૂકવ્યું હવેલી બનાવીને આ ભૂમિનું જે ઋણ હતું ને આપણા બધાના માથે કે આ ભૂમિમાં આવીને તમે સુખી થયા સંપન્ન થયા તમારા વ્યવસ્થા જ્યારે ભૂમિ ઉપર ભગવાન પધરા એમ ભાગવત કે આપણે ભગવાનનું અવતરણ કરી શ્રીનાથજીને આ ભૂમિ પર પધરાવી આ ભૂમિનું ઋણ અદા કર્યું છે અને આજે જે દર્શન થતા હતા સવારે નંદ મહોત્સવમાં શ્રીનાથજી બાવા જે શોભી રહ્યા હતા જે સોળે શણગાર સજી શ્રીનાથજી બાવાનો ઠાટ જોઈ હૃદય ગદગદિત થઈ જાય કે જે વસ્તુની આપણે કલ્પના કરી હતી સ્વપ્નો જોયા હતા અને જેના ઉપર કૃપા હોય ને એ જ સ્વપ્નોને સાકાર થતા જોઈ શકાય બાકી સ્વપ્નો જોનારા તો દુનિયામાં ઘણા હોય છે પણ જેના માથે શ્રીજીનો હાથ પડી જાય ને એ જ સ્વપ્નોને સાકાર થતા જોઈ શકે અને જે રીતે શ્રીનાથજી શોભી રહ્યા હતા એમ લાગે કે ભાગ્યશાળી છો લંડનના વાસીઓ તમને નાથક દ્વારા મળી એમ જ જ જ લાગે જાણે દ્વારા આપણે દર્શન કરી એવો એવો આનંદ સેવાક્રમ મૂળ વાત છે સેવાક્રમ ની ટ્રેડિશનની પરંપરાની પ્રણાલીકા શ્રીનાથજી તો હોય પણ મહાપ્રભુજીની પ્રણાલી કાથી સેવા થાય ત્યારે પુષ્ટિ પુરુષોત્તમ એમાં આવીને બિરાજતા હોય છે કેવલ કોઈ મૂર્તિમાં ભગવાન નથી હોતા પણ એ ગુરુની સેવા એ ભગવાનને પ્રગટાવવાનું હોય છે ત્યારે એમાં પુષ્ટિ પુરુષોત્તમ આવીને બિરાજમાન થતા હોય છે એટલે બહુ જ મહત્વનું છે મકાન ગમે તેટલું ભવ્ય હોય ગમે તેટલી જાહો જલાલી દેખાય પણ ગુરુએ બતાવેલો સેવાક્રમ ન હોય તો એમાં પ્રભુને પ્રસન્નતા ન હોય અને એટલા માટે આપણે કોશિશ કરીએ છીએ જેવો પુષ્ટિ માર્ગીય હવેલીનો સેવા ક્રમ હોય જે પરંપરા હોય જે પ્રણાલી હોય એને સાચવવું એમાં કોમ્પ્રોમાઈઝ નહીં કરવું બને તો કોશિશ કરી એ જે હવેલીની ની છે એ જ ચાલવી જોઈએ જેથી પુષ્ટિ પુરુષોત્તમ એમાં બિરાજમાન થઈ અને દૈવી દૈવીજીઓ પર કૃપા કરે તો આપણે ત્યાં મંદિર શ્રીનાથજીનું બીજું છે હવેલી હવેલી એટલે નંદાલય મહાપ્રભુજીનું ઘર નંદ ઘર મહાપ્રભુજીનું ઘર અને શ્રીનાથજી પોતે કહે છે રહ્યો મોહે તો વલ્લભના ઘરમાં રહેવું ગમે છે એટલે મહાપ્રભુજીના ઘરની જે પરંપરા છે એ પરંપરાથી આપણે ત્યાં સેવા થાય છે તો એને કહેવાય હવેલી હવેલી એમ ફારસી શબ્દ છે અને એનો મિનિંગ એ થાય છે

શ્રીનાથજી બાબાએ મુકામ કર્યો એ સ્થાનને ચરણ કહેવાય કે આજે પણ શ્રીનાથજી ત્યાં છે અને ચોથું સ્થાન બેઠકજી જેનો આપણે ઉત્સવ કરવા માટે આજે એકત્રિત થયા છે પ્રાય એક વિધા એ છે કે જ્યાં સાત દિવસ પૃથ્વી પરિક્રમા ભારત વર્ષની પરિક્રમા કરતા કરતા મહાપ્રભુજી સાત દિવસ જે સ્થાન પર બિરાજી અને ભાગવતજીનું પારાયણ કર્યું હોય એ સ્થાનને બેઠકજી કહેવાય કથા નહીં પણ પારાયણ એટલે કે મૂળ ભાગવતજીના અઢાર હજાર શ્લોકોનું જ્યાં બિરાજી મહાપ્રભુજી પારાયણ વાંચન કર્યું આપણે ત્યાં કથા અને પારાયણમાં ફર્ક હોય જે કહેવામાં આવે કથાનક રૂપે એને કથા કહેવાય અને જે મૂળ શ્લોકોને પઠન કરવામાં આવે એને પારાયણ કહેવામાં આવે ઘણી વાર આપણે ત્યાં એકસો આઠ પારાયણ આદિ કરવામાં આવે બ્રાહ્મણોને બેસાડીને મૂળ ભાગવતજીનું વાંચન કરવામાં આવે એને પારાયણ કહેવાય તો મહાપ્રભુજી ખુલા ચનાર વિનથી એક ધોતી ઉપરનો ધારણ કરી અને ભારત વર્ષની પરિક્રમા કરી ત્રણ વાર પરિક્રમા કરી વિચાર કરો અગિયાર વર્ષની આયુ મહાપ્રભુજી અને ઘર છોડીને દૈવી જીવોના ઉદ્ધાર માટે ચાલ્યા છે મહાપ્રભુ એ સમયે થોડી જીપીએસ હતા એ સમયે થોડી કોઈ વાહનો હતા એ સમય થોડી લાઈટો હતી એ સમય થોડી કોઈ બજારો હતા ઘનઘોર વનોમાંથી પણ આપનું એ સામર્થ્ય અને શ્રી મહાપ્રભુજી ભારત વર્ષની પ્રદક્ષિણા કરતા કરતા કોઈ એક દૈવી જીવ ભારતના કોઈ એક નાનકડા ગામડામાં ઝૂંપડું બાંધીને રહેતો હોય ત્યાં સુધી મહાપ્રભુજી પધારે ઘણીવાર એવો સમય આવે કે બે ટંકના ભોજનની પણ વ્યવસ્થા ન હોય ઠાકોરજીને આજે શું આરોગાવીશું એની પણ ચિંતા હોય કે આજે પ્રભુને ભોગ શું ધરીશું એવા એવા સંજોગોમાંથી પસાર થતા થતા મહાપ્રભુજી મહાપ્રભુજીના શ્રમ આપણા બધાના ઉદ્ધાર માટે જે એમણે પરિશ્રમ કર્યો છે એની જો કલ્પના પણ કરો તો એ કલ્પનામાં એના આજે પાંચસો વર્ષ બાદ પણ એ એ જગ્યાઓમાં જવું આપણને અઘરું અને દુષ્કર લાગે એવા એવા સ્થાનોમાં સાડા પાંચસો વર્ષ પહેલા મહાપ્રભુજી કઈ રીતે પધાર્યા છે કેવા કેવા ઘનઘોર વનોમાંથી કેવા હિંસક પશુઓ કેવા લુટારાઓ વચમાં આવે કેવા કેવા રસ્તાઓ નદીઓ પર્વતો આવે પણ અગિયાર વર્ષના શ્રી વલ્લભ દૈવી જીવોના ઉદ્ધાર માટે ખુલ્લા ચરણાર વિનંતી એક ધોતી ઉપરના ધારણ કરી હાથમાં ગૌમુખી લઈ અને ભાગ્યશાળી છે એ સેવકો એ વૈષ્ણવો જેને મહાપ્રભુજી સાથે સાથે ચાલવાનો એ અવસર મળે એ મોકા મળે અને એ એક ક્ષણોને યાદ કરીએ તો રોમાંચ આપણને થઈ જાય અને મહાપ્રભુજીનું નામ છે રહપ્રિય પાછા મહાપ્રભુજી ગામની અંદર ના બિરાજ્યા હોય એકાંતમાં ગામની બહાર બિરાજ ઠાકોરજીને ગમે કદંબ નું વૃક્ષ જ્યાં કદંબનું વૃક્ષ હોય ત્યાં વેણું નાદ કરે અને મહાપ્રભુજીને ગમે શમી વૃક્ષ છોકરનું વૃક્ષ જેને કહીએ જેને ગુજરાતીઓ છે ત્યાં છોકરના વૃક્ષ નીચે બ્રિજભાષા નું છોકરનું વૃક્ષ એને સંસ્કૃતમાં શમી વૃક્ષ કહેવાય એ પણ બ્રહ્મરૂપ માનવામાં આવ્યું છે શાસ્ત્રોમાં નાનું હોય બહુ વિશાળ પણ ન હોય કાંટાઓ ઘણા હોય પત્તાઓ હોય નાના અને મહાપ્રભુજી છોકર ના વૃક્ષ નીચે બિરાજ આની જયારે સજાવટ કરવાની હતી ત્યારે ભાવ હતો કે છોકર નું વૃક્ષ આપણે બિરાજમાન કરીએ એમાં બેઠક ની ચરિત્ર ની કથા થાય આ વૃક્ષ બને મહાપ્રભુજી એવા એવા સ્થાનોમાં બિરાજ અને રહપ્રિય એકાંત જ્યાં જલાશય હોય છોકર આદિ વૃક્ષ હોય અને સેવકો અગાઉથી દોડીને પહોંચી જાય વહેલા જતા રે બે ત્રણ સેવકો અને ત્યાં જે માટી આદિ હોય એને ગાળીને છાણીને રાખે એને સુકોમલ કરે અને સુકોમલ કરી એમાં જે તીર્થમાં મહાપ્રભુજી પધાર્યા હોય એ તીર્થનું જલ એમાં લઈ અને જ્યાં મહાપ્રભુજી બિરાજવાના હોય એ વૃક્ષ નીચે સુંદર માટીનો ચોતરો સિદ્ધ કરે જેથી મહાપ્રભુજી જ્યાં બિરાજે ત્યાં સુકોમલ ભૂમિ થાય

અને ત્યાં એ સુકોમલ રજના સ્થાનમાં શ્રી મહાપ્રભુજી બિરાજે ગાદી તકિયા ગોઠવી દે વૈષ્ણવો અને એ ભરીને લાવે અને અને ભરી બાજુમાં પધરાવી દે મહાપ્રભુજી ત્યાં બિરાજમાન થઈ સુંદર પોથીજી બિરાજમાન થાય ચોકી ઉપર અને પછી એક એક પત્રને ખોલતા શ્રી મહાપ્રભુજી પારાયણ કરે અને આ રીતે જ્યાં જ્યાં મહાપ્રભુજી બિરાજમાન થયા ત્યાં ત્યાં એ બેઠકજી જ્યારે સંશોધન કરવામાં આવ્યું જો મહાપ્રભુજી વધારે તો સાડે પાંચસો વર્ષ થાય પછી કોઈ તુરંત એ સ્થાન એમને એમ થોડી કોઈ રિઝર્વ કે પ્રિઝર્વ કરી દેવામાં આવ્યું ના અનેક વર્ષો બાદ સ્વયં શ્રી ગોકુલનાથજીએ આ ચોર્યાસી બેઠક ચરિત્રની એ ગ્રંથની રચના કરી ચતુર્થ ચતુર્થલાલ અને મૂળ ગ્રંથ વ્રજભાષામાં લખાયો છે અને ત્યાં ઐતિહાસિક રૂપે એ એ સ્થાનો ક્યાં છે એ શ્રી ગોકુલનાથજી કૃપા કરીને આપણને બતાવી ગોકુલનાથજીની બહુ કૃપા વૈષ્ણવી સૃષ્ટિ પર રહી ચોર્યાસી વૈષ્ણવની વાર્તા પણ ગોકુલનાથજી આપણને આપી અનેક ગ્રંથો ઉપર ટીકા લખી શ્રી ગોકુલનાથજી મહાપ્રભુજીના સર્વોત્તમ સ્તોત્ર આદિને પણ સમજાવ્યા ગોકુલનાથજી અને આ ચોર્યાસી બેઠક એ ચરિત્ર પણ શ્રી ગોકુલનાથજી આપણને આપ્યું મૂળ ભાષામાં એ ગ્રંથ લખાયો પણ કૃપા કરીને ગ્રંથ દ્વારા આપણને ખ્યાલ આવ્યો કે આ આ બેઠકો ક્યાં ક્યાં છે તો રીતે સંશોધનો થયા ત્યારે એ સ્થળો પર ક્યાંક ચોતરાજી નીકળ્યા ક્યાંક ઝારીજી મળ્યા ક્યાંક બંટાજી મળ્યા એમને એમ કોઈ બેઠકજી જાહેરાત ન કરી દેવામાં આવે કે આ બેઠકજી નું સ્થાન એના ચિહ્નો મળવા જોઈએ એના સ્થાન મળવા જોઈએ એટલે જ આ 84 બેઠકમાંથી લગભગ 65 કે અડસઠ બેઠક જીઓ અત્યારે પ્રગટ છે અને બાકી બધી બેઠક જીઓ ગુપ્ત રૂપે બિરાજે છે ગુપ્ત બેઠકજી કોને કહેવાય કે જેના સ્થાન આજ સુધી જે ચોક્કસ સ્થાન કે જ્યાં મહાપ્રભુજીએ બિરાજીને પારાયણ કર્યું એ ચોક્કસ સ્થાન ન મળ્યું હોય એ સ્થાનને ગુપ્ત બેઠકજી કહેવાય શ્રી યમનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ